નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 30 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. આજની આવકની વાત કરીને તો આજની શનિવાર જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. એક ગાળો ભરાઈ ગયો છે અને બીજા ગાળામાં માલ ઉતરી રહ્યો છે મિત્રો. હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર 3માંથી 18ના પિલોરથી શરૂ થવાનું, તો હરાજીમાં જશે, જાણશી કેવા રહેશે આજના મગફળીના બજાર ભાવ. તો ચાલો, હવે હરાજીનો પણ ટાઈમ થઈ ગયો, તો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહેશે આજના ભાવ. 1276 રૂપિયાનો ભાવ છે. 1276 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 1276 રૂપિયાનો ભાવ છે. જે 20 મગફળી સુપર ક્વોલિટી માલ વેચાણ, સુપર દાણાવાળી.
5 નંબર અને 1100 રૂપિયા. હાલા વજન વાળું ઘડીક બોલ મારો ભાઈ. 11, 21, 31, 41, 46, આખરે 51, 56, 56 રૂપિયા. આ 56 માં લીધી ભાઈ આપણે મોસમ.
1156 રૂપિયાનો ભાવ છે. 1156 રૂપિયાનો ભાવ છે. તમે 1156 રૂપિયાનો ભાવ છે આ માલમાં.
કેટલી છે?
996 રૂપિયાનો ભાવ છે. 996 રૂપિયાનો ભાવ છે. તમે જોયો તો આ માલ 996 રૂપિયામાં વેચાણી છે.
2, 10, 11, 16, 21, 26,
એમાં જી 20ની હે, કાંઈ 10 હવા મહિનાનું હે સુપર.
51, 56, 61, 71, 76, 81, 86, 986, 986 રૂપિયા લખી.
986 રૂપિયાનો ભાવ છે. ગોગડી છે મિત્રો, 986 રૂપિયામાં વેચાણી છે આ ગોગડી, 986.
11, 21, 31, 41, 51, 61, 71, 1071, 76, 81, 86, 91, 11, 6, 11, 16, 21, 26. આ 11 26 લખી દે આપણે મોસમ.
1126, 1126 રૂપિયાનો ભાવ, 1126 રૂપિયાનો ભાવ.
1041 રૂપિયાનો ભાવ છે. 1041 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ 1041 રૂપિયામાં વેચાણી છે. 1041 રૂપિયાનો ભાવ. મિત્રો, આજની બજારની વાત કરીએ મિત્રો, આજની તેજી મંદીની વાત કરીએ ને તો મિત્રો, બજાર તો સેમ જોવા મળી છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે કોઈ પણ ભાવમાં તેજી મંદી જોવા નથી મળી રહી.